જૂનાગઢમાં આવેલા કેશોદમાં બાલાગામ આંબલિયા રસ્તે ઓઝત નદી પરના પુલની દિવાલ ધસી પડી. હાલમાં તંત્ર દ્વારા બંને તરફ દિવાલ ચણી રસ્તો બંધ કરાયો છે. કેશોદ માણાવદરને જોડે આ પુલ આવેલ છે અને છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત હોય. આ પહેલા પણ દિવાલ ધસી પડતા તાત્કાલિક સમારકામ કરાયાની સંભાવના વ્યક્ત કરાઈ છે. હાલ એક તરફનો ભાગ નદીમાં ઢળી પડતા રસ્તો બંધ કરાયો છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.